નમસ્કાર મિત્રો અને વડીલો, આપ જોઈ રહ્યા છો khamoshi chitra news channel. આજે આપણે જોવાના છીએ દેશ અને દુનિયાના 50 મોટા બ્રેકિંગ ન્યૂઝ. જો મિત્રો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, મોંઘવારી નિયંત્રણ માટે નવી સમિતિ રચાઈ છે. જનતા માટે રાહત મળે તેવા સંકેત છે. આગામી દિવસોમાં જાહેરાત શક્ય છે. રાજ્યમાં વિકાસ કામોને ઝડપ અપાશે. જિલ્લા અધિકારીઓને ખાસ સૂચના, પ્રોજેક્ટ સમયસર પૂર્ણ કરવા દબાણ કરવામાં આવ્યું છે. પેટ્રોલ ડીઝલના ભાવ પર અપડેટ મેળવીએ તો આજે ભાવમાં કોઈ મોટો ફેરફાર નહીં. જનતાની નજર આગામી દિવસો પર. આંતરરાષ્ટ્રીય બજારની અસર યથાવત રહેશે. શેર બજારમાં મોટો ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં મિશ્ર વલણ, બેન્કિંગ શેરોમાં દબાણ જોવા મળ્યું છે. ગુજરાતમાં હવામાન બદલાયું છે. કેટલાક વિસ્તારોમાં ઠંડીમાં વધારો, સવારે ઝાકળ જોવા મળી છે. હવામાન વિભાગની ચેતવણી મોટી છે. ખેડૂતો માટે ખુશખબર, સરકારી યોજનાની રકમ જમા થશે. લાભાર્થી ખેડૂતોને રાહત મળશે. જલ્દી સૂચિ જાહેર કરવામાં આવશે. શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, શાળાઓ માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવી છે. માર્ગદર્શિકા જાહેર થઈ છે. રાજ્યમાં રોડ અકસ્માતમાં વધારો, ગઈકાલે અનેક અકસ્માત નોંધાયા. ટ્રાફિક નિયમોનું પાલન જરૂરી બન્યું છે. પોલીસની ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. પોલીસ વિભાગની કાર્યવાહી, અવૈધ પ્રવૃત્તિઓ પર કડક પગલાં લેવામાં આવ્યા છે. ઘણા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તપાસ ચાલુ છે. આરોગ્ય વિભાગનો એલર્ટ, મોસમી બીમારીઓમાં વધારો, જનતાને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે અને હોસ્પિટલોને ખાસ સૂચના આપવામાં આવી છે. રેલવે મુસાફરો માટે સમાચાર, કેટલીક ટ્રેનોના સમય બદલાયા છે. યાત્રા પહેલા માહિતી તપાસો, રેલવેની અપીલ કરવામાં આવી છે. સરકારી ભરતી પર અપડેટ્સ મેળવીએ તો નવી ભરતી પ્રક્રિયા શરૂ થવાની તૈયારી છે. યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. જાહેરાત ટૂંક સમયમાં આવશે. શહેરમાં ટ્રાફિક સમસ્યા, મુખ્ય રસ્તાઓ પર ભીડ, વૈકલ્પિક માર્ગ બનાવવા સલાહ આપવામાં આવી છે. ટ્રાફિક પોલીસ તૈનાત થઈ છે. ડિજિટલ ઇન્ડિયા તરફ પગલું, નવી ઓનલાઈન સેવાઓ લોન્ચ થશે. જનતાને સરળતા મળશે. ટેકનોલોજીનો ઉપયોગ વધશે. ગુનાખોરી પર અંકુશ, રાત્રિ પેટ્રોલિંગ વધારાયું. સંવેદનશીલ વિસ્તારોમાં નજર, પોલીસ સજાગ બની છે. બેન્કિંગ સેક્ટર સમાચારની વાત કરીએ તો લોન નિયમોમાં ફેરફાર શક્ય, ગ્રાહકો પર અસર પડી શકે છે. બેંકો તૈયારીમાં છે. પ્રવાસન ક્ષેત્રમાં વધારો, પર્યટકોની સંખ્યા વધી, સ્થાનિક વ્યવસાયને ફાયદો થશે. સરકાર પ્રોત્સાહન આપી રહી છે. ગ્રામ્ય વિકાસ યોજનાઓ, ગામડાઓમાં નવા કામ શરૂ, રોજગારીની તક, સ્થાનિકોને લાભ મળશે. મહિલા સશક્તિકરણ પર ભાર, નવી યોજનાઓ જાહેર થવાની શક્યતા. મહિલાઓને આર્થિક સહાય સરકારનું મોટું પગલું. યુવાનો માટે ખાસ યોજના, સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ, ટ્રેનિંગ સેન્ટરો શરૂ થઈ ગયા છે. રોજગાર વધશે.
વીજળી વિભાગનો અપડેટ્સ, કેટલાક વિસ્તારોમાં લોડ શેડિંગ, મેન્ટેનન્સનું કામ ચાલુ છે, વિભાગની જાણકારી. પાણી પુરવઠા પર સમાચાર, ઉનાળાની તૈયારી શરૂ, પાણી બચાવની અપીલ, સ્થાનિક તંત્ર સક્રિય બન્યું છે. કોર્ટનો મહત્વનો ચુકાદો, જૂના કેસમાં નિર્ણય આવ્યો, કાયદાકીય ચર્ચા તેજ, આગામી અસર મહત્વની. સ્થાનિક રાજકારણ ગરમાયું, નેતાઓ વચ્ચે નિવેદનબાજી, આરોપ પ્રત્યારોપ શરૂ, રાજકીય માહોલ ગરમ. સોશિયલ મીડિયા પર ચર્ચા, એક મુદ્દો ટ્રેન્ડમાં, લોકોની મિશ્ર પ્રતિક્રિયા, પ્રશાસન નજર રાખી રહ્યું છે. સ્વચ્છતા અભિયાન તેજ, શહેરમાં સફાઈ ડ્રાઈવ, નાગરિકોની ભાગીદારી, પ્રશાસનની અપીલ. બાળ સુરક્ષા મુદ્દો, શાળાઓમાં જાગૃતિ કાર્યક્રમ, વાલીઓને સૂચના, વિભાગ સક્રિય. ઉદ્યોગ જગતના સમાચારની વાત કરીએ તો નવા રોકાણની શક્યતા, રોજગારી વધવાની આશા, રાજ્યને ફાયદો. સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં ઉછાળો, નવા ઉદ્યોગકારો આગળ, સરકારી સહાય, નવું ભવિષ્ય. ટેકનોલોજી અપડેટની વાત કરીએ તો નવી એપ લોન્ચ, ડિજિટલ સેવાઓ સરળ, યુઝર્સમાં ઉત્સાહ. રમતગમત સમાચારની વાત કરીએ તો આગામી મેચ માટે તૈયારી, ટીમમાં ફેરફાર શક્ય, ફેન ઉત્સુક. ફિલ્મ ઉદ્યોગની ખબરની વાત કરીએ તો નવી ફિલ્મની જાહેરાત, ફેન્સમાં ખુશી, રિલીઝની રાહ. સંસ્કૃતિ કાર્યક્રમો, સ્થાનિક મેળાઓની શરૂઆત, લોકોની મોટી હાજરી, પરંપરાનું જતન. ધાર્મિક સ્થળે ભીડ, આજે વિશેષ પૂજા, સુરક્ષા વ્યવસ્થા વધારાઈ, પ્રશાસન સજાગ. મ્યુનિસિપલ સમાચાર, શહેર વિકાસ યોજનાઓ, નાગરિકો સુવિધાઓમાં સુધારો, બજેટ ફાળવણી. કચરો વ્યવસ્થાપન યોજના, નવા નિયમો અમલમાં, નાગરિકોને માર્ગદર્શન, સ્વચ્છ શહેરનું લક્ષ્ય. આરોગ્ય કેમ્પનું આયોજન, નિઃશુલ્ક ચકાસણી, લાખોને લાભ મળશે, ડોક્ટરોની હાજરી. વાહન નિયમોમાં કડકાઈ, ચેકિંગ વધારાયું, દંડની કાર્યવાહી, નિયમો પાલન જરૂરી. સરકારી કર્મચારીઓ માટે સમાચાર, ટ્રાન્સફર પોસ્ટિંગ પ્રક્રિયા, વિભાગીય બેઠક યોજાઈ, જલ્દી નિર્ણય. મહાનગરમાં વિકાસ કામ, ફ્લાયઓવર અને રોડ પ્રોજેક્ટ, ટ્રાફિક પર અસર, લોકોને સહનશીલતા રાખવા અપીલ. ગ્રામ પંચાયત બેઠક, સ્થાનિક પ્રશ્નો પર ચર્ચા, વિકાસ પ્રસ્તાવો મંજૂર, લોકલ લેવલ નિર્ણય. વીજ વાહનોને પ્રોત્સાહન, ચાર્જિંગ સ્ટેશન વધશે, પર્યાવરણને ફાયદો, સરકારી યોજના. પર્યાવરણ સુરક્ષા સમાચાર, વૃક્ષારોપણ અભિયાન, લોકોની ભાગીદારી, હરિયાળું ભવિષ્ય. પોલીસ ભરતી અપડેટ્સ, ફિઝિકલ ટેસ્ટની તૈયારી, યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો છે, સુરક્ષાઓ જાહેર.
ટ્રેડ અને વેપાર સમાચાર. બજારમાં ખરીદી બહુ જ વધી છે. વેપારીઓ ખુશ થયા છે. આર્થિક ગતિ તેજ થઈ છે. આયાત નિકાસ અસર. વૈશ્વિક બજારનો પ્રભાવ આખા દેશ પર પડી રહ્યો છે. વ્યાપારીઓ સાવચેત રહ્યા છે. નવા કરાર શક્ય છે. સાયબર ક્રાઇમ અલર્ટ. ઓનલાઈન ઠગાઈમાં વધારો. જનતાને ચેતવણી, સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. જાહેર પરિવહન સમાચાર. બસ સેવાઓમાં ફેરફાર. યાત્રીઓ માટે જાણકારી. વિભાગ સક્રિય બન્યું છે. વિકાસ યોજનાની સમીક્ષા. અધિકારીઓની બેઠક. પ્રગતિ રિપોર્ટ રજૂ. સમય મર્યાદા નક્કી. આજનો મુખ્ય સંદેશ: નિયમોનું પાલન કરો, સુરક્ષિત રહો અને સજાગ રહો. પ્રશાસનની જનતાને અપીલ. આ હતા આજના 50 મોટા અને મહત્વના સમાચાર. આવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલ. આભાર.